શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ, શ્રી ભુજ તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ દ્વારા આજરોજ શ્રી ભુજ લોહાણા મહાજન સંચાલિત છછફળિયા લોહાણા મહાજનવાડી ખાતે પ્રિ નવરાત્રી રાસ મહોત્સવની ઉજવણી વેળાએ રઘુવંશી ભાઈઓ બહેનો માટે રાસ ગરબા હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના ઉદ્ઘાટન શ્રી ભુજ લોહાણા મહાજનના પ્રમુખ ડોક્ટર મુકેશભાઈ ચંદે, ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ ઠક્કર, મંત્રી હિતેશભાઈ ઠક્કર, શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખના પ્રમુખ કાશ્મીરાબેન રૂપારેલ, શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપના વરિષ્ઠ ઉપપ્રમુખ રાજેશભાઈ પલણ, શ્રી અખિલ કચ્છ લોહાણા મહાજનના ઉપપ્રમુખ તુષારભાઈ આૈયા, શ્રી ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ હરેશભાઈ તન્ના, આરોગ્ય સમિતિના ચેરમેન વિરેનભાઈ ઠક્કર, શ્રી ભુજ લોહાણા યુવા સમિતિના પ્રમુખ નીલભાઈ સચદે, જિલ્લાના મહામંત્રી ભાનુબેન આથા, બિંદિયાબેન ઠક્કર, ઉપપ્રમુખ કલ્પનાબેન ઠક્કર, કલ્પનાબેન ચોથાણી, દક્ષાબેન ચંદે, શ્રી ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખના પ્રમુખ અવનીબેન ઠક્કર, શ્રી ભુજ લોહાણા મહિલા મંડળના પ્રમુખ જ્યોતિબેન પવાણી, શ્રી રઘુવંશી મહિલા શક્તિ સંઘ પ્રમુખ શિલ્પાબેન કોટક, સંગઠન મંત્રી પૂજાબેન ઘેલાણી, નખત્રાણાથી પધારેલા દક્ષાબેન બારુ, રીનાબેન પલણ, હેતલબેન ઠક્કર, જાગૃતિબેન પલણ વગેરે મહેમાનો દ્વારા કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. રાસ ગરબાના કાર્યક્રમમાં ખૂબ જ ઉત્સાહ અને ઉમંગપૂર્વક ખેલૈયાઓએ ભાગ લીધો હતો અને વિજેતા થયેલા ખેલૈયાઓને પ્રોત્સાહિત કરવા માટે મહાનુભાવોના હસ્તે પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા.
અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ ભુજ તાલુકા દ્વારા પ્રીમિયર નવરાત્રિનો આજે આયોજન કર્યો હતો. બહુ સારી સંખ્યામાં અને સારો પ્રોજેક્ટ થયો. મહાજનના બધા હોદ્દેદારો, બધાએ અમારો સાથ સહકાર આપ્યો, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.
નવરાત્રિ પ્રી સેલિબ્રેશન થઈ રહ્યો, એમાં મહાજનના હોદ્દેદારો, મહિલા મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ અને સર્વે બહેનોએ સારી હાજરી આપી અને ખેલૈયાઓ તો મન મૂકીને રમ્યા છે કે આ નવરાત્રિ જ આવી ગઈ એ રીતે ખૂબ આનંદ ઉલ્લાસથી રમ્યા અને જોવાની સંખ્યા પણ બહોળી થઈ ગઈ છે, જે ખૂબ ખૂબ આનંદની વાત છે. અમારો પહેલો પ્રોજેક્ટ એકદમ સફળ ગયો છે અને સર્વેનો સાથ સહકાર અમને સારો મળ્યો છે. મહાજનના હોદ્દેદારો, મહિલા મંડળના બહેનો, ખેલૈયાઓ તેમજ જોવા માટે આવેલ સર્વે મહેમાન પધારીને અમારા પ્રોગ્રામમાં ચાર ચાંદ લગાડ્યા છે. એ બદલ સર્વે બહેનોનો, મહાજનના સદસ્યોનો અને મહિલા મંડળનો ખૂબ ખૂબ આભાર.